હેલો મિત્રો, કેમ છો? એનઆર બ્લોગ ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો બ્લોગ છે એ પૂંખ વિશેનો છે. તો પૂંખ કેવી રીતે પાડવા, જુઓ, પહેલાં તો આને આ રીતે બોધી દેવાના, પછી આગળ વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું કે કેવી રીતે એને પાડવામાં આવે. અને જો તમે પણ ખાધા હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને કેવી મજા આવે ખાવાની. શિયાળામાં બધા ખાવાનું ખૂબ પસંદ કરે છે, જ્યાં આ રીતે ગૂંથીને પછી બનાવવાના. તો વિડીયોમાં બન્યા રહો. પહેલાં તો આપણે દેવતા કરશો, વાયરો વધારે દેવતા થતો જ નહીં. વિડીયોમાં બન્યા રહો, વિડીયોમાં બન્યા રહો. દેવતા થતો નહીં મિત્રો, દેવતા થતો નથી. તો આપણો દેવતા હળગી ગયો છે, તો હવે પૂંખ પાડવાનું ચાલુ કરી દે હો. વિડીયોમાં તમે બન્યા રહો. બસ હવે એટલો ઘણો. હા. તો જો મિત્રો, આ રીતે શેકવાનો એને દેવતામાં, પછી એને સીધા. આજે ગરમી પડે, ગરમી લાગે. શેકાય તો ખરી ને બરાબર, કે નહીં શેકાય? બળવા મળ્યા હતા. જો હાથે કાળા બળી ગયા, બળી. એમને એમ થોડો પૂંખ ખવાય. શેકવું પડશે ના ભરી પાછું. હે? કે ના?